નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ રાશિ મિત્રમાં. આજના વિડીયોમાં આપણે ધન રાશિના જાતકોનું ફેબ્રુઆરી મહિનાનું માસિક રાશિફળ જોઈશું. તો મિત્રો, હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી દો અને સાથે સાથે બેલ આઇકન પ્રેસ કરી દો, જેથી તમને નવા વિડીયો સૌથી પહેલાં મળી જાય. અને મિત્રો, તમે તમારી રાશિનું વાર્ષિક રાશિફળ અમારી ચેનલ પર જોઈ શકો છો. તો શરૂ કરીએ ધન રાશિના જાતકોનું ફેબ્રુઆરી મહિનાનું માસિક રાશિફળ. માસિક રાશિફળ 2024 મુજબ આ મહિનો ધનુરાશિના લોકો માટે બહુ અનુકૂળ રહેવાનો છે. તમારી હિંમત અને બહાદુરીમાં વધારો થશે. તમે આત્મવિશ્વાસથી ભરપૂર આ મહિને રહી શકો છો. સાથે સાથે ફેબ્રુઆરી મહિનામાં કાર્યક્ષેત્રમાં કેટલીક સમસ્યાઓ આવશે અને પારિવારિક જીવનમાં એકલતા તમારું ધ્યાન આકર્ષિત કરશે, પરંતુ તમારી ચતુરાઈ, બુદ્ધિમત્તા અને સખત મહેનતથી તમે તે તમામ પડકારોનો પાર કરી શકશો. ધનરાશિના જાતકોને ફેબ્રુઆરીનો મહિનો વિશેષ ફળ આપનારો સાબિત થઈ રહ્યો છે. સાથે સાથે વાત કરીએ તો આ મહિનો તમારા માટે સારો રહેશે. તમને પહેલા ભાગમાં ક્રોધ કે ગુસ્સાના કારણે કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે, પરંતુ તમારી ઈમાનદારી તમારી રક્ષા કરશે. બીજા ભાગમાં તમે હાથ ધરેલા કાર્યોમાં સફળતા મેળવશો. આ મહિનો કરિયરની દ્રષ્ટિએ તમારા માટે શ્રેષ્ઠ રહેવાનું સૂચવી જાય છે. આ મહિનો કરિયરની દ્રષ્ટિએ સફળ રહેશે. વ્યવસાયમાં વિકાસની સાથે સાથે તમારા પર કામનું ભારણ અને દબાણ પણ રહેશે, પરંતુ સાથે સાથે તમારી સ્થિતિ અને ખ્યાતિમાં પણ વધારો થઈ શકે છે. આર્થિક રીતે આ મહિનો મિશ્ર ફળવાળો રહેશે. પ્રથમ અર્ધમાસિક ગાળામાં ખર્ચ તમારા માટે વધારે રહેશે, પરંતુ પછી સ્થિતિ અનુકૂળ થતી જશે. વિદ્યાર્થીઓ માટે સમય અનુકૂળ રહેશે. નોકરી કરનારાઓને થોડો તણાવનો સામનો કરવો પડી શકે છે, જ્યારે વ્યવસાય કરનારાઓને સફળ સમય મળશે. તમારે તમારા આત્મવિશ્વાસમાં સાથે તમામ કાર્યો હાથ ધરવા પડશે, જેથી તમે જોશો કે આ મહિનો તમને સફળતાની સીડીઓ ચડાવવામાં મદદ કરી રહ્યો છે. એટલે કે તમારા આત્મવિશ્વાસના કારણે તમારા ધારેલા દરેક કાર્યો આ મહિના દરમિયાન તમે પૂરા કરવામાં સક્ષમ રહેશો. આ મહિનામાં વિદ્યાર્થીઓનો સમય સારો રહેશે, પરંતુ સાથે જ તમારે તમારા આક્રમક સ્વભાવ અને ઝડપી કાર્યોમાં કાબ મૂકવો પડશે. આ પ્રકારના આક્રમક સ્વભાવથી તમારી પરીક્ષામાં કેટલીક સમસ્યાઓ આવી શકે છે. પરીક્ષા લખતી વખતે તમારે સાવચેત રહેવું પડશે, કારણ કે તમને આવડતું હશે પણ તમે ઉતાવળમાં તેના માટે ઉતાવળ કરીને તેમાં તમે નુકસાન કરી શકો છો. મિત્રો, ધનરાશિના જાતકોને ફેબ્રુઆરી મહિનામાં વારસાગત સંપત્તિની વહેંચણીમાં થનારા લાભ અંગે કોઈ શંકા હોય તો તે અયોગ્ય હોવાનું સૂચવી જાય છે. વડીલ વ્યક્તિઓ દ્વારા સંપત્તિની વહેંચણીમાં તમને કોઈ અન્યાય થશે નહીં. તમારા હકની સંપત્તિ તમને પ્રાપ્ત થઈ જશે. સ્વાસ્થ્યના મોરચે પહેલા ભાગમાં લોહી અને હાડકાને લગતી સ્વાસ્થ્ય સમસ્યાઓ થવાની સંભાવના છે. બીજા ભાગમાં સ્વાસ્થ્ય સમસ્યાઓથી સાજા થવું તમારા માટે અનુકૂળ છે. જો કે બીજા ભાગમાં તમે તમારા કામના ભારણને કારણે પીઠના દુખાવાથી પીડાઈ શકો છો, તો તેના માટે તમારે પૂરતો આરામ મેળવવો વધુ સારું રહેશે.
સાથે સાથે તમારા હકની સંપત્તિ તમે પ્રાપ્ત કરી શકો છો. તમારી આવકમાં વધારો થાય તે અંગે તમે આયોજન કરી શકો છો. તમારી કુંડળીમાં શુક્ર પ્રથમ સ્થાનમાંથી પસાર થશે. તે છઠ્ઠા અને 11મા સ્થાનનો માલિક બને છે. તમારી લોકપ્રિયતામાં વૃદ્ધિ ફેબ્રુઆરી મહિના દરમિયાન થઈ શકે છે. તમારી કોઈ અધૂરી ઈચ્છા પૂરી થવાનું આ મહિનામાં સૂચવી જાય છે. સાથે સાથે તમારી આવક વધશે. તમે રોજિંદી કાર્યપ્રવૃત્તિમાં વ્યસ્ત રહેશો. આ સમય તમારા માટે આનંદ પ્રમોદથી ભરેલો રહી શકે છે. નોકરિયાત લોકોના દસમા ઘરમાં કેતુ મહારાજની હાજરીને કારણે તમે તમારા કામમાં વ્યસ્તતા ઓછી અનુભવશો. વારંવાર નિરાશ થશો, જેના કારણે તમે કામ પર ધ્યાન કેન્દ્રિત કરી શકશો નહીં. થોડી પરેશાની પણ થઈ શકે છે, જેના કારણે તમારે તણાવનો સામનો કરવો પડી શકે છે અને નોકરીમાં વિગતવાર સમસ્યાઓ ઊભી થઈ શકે છે. શનિ મહારાજ પોતાની રાશિમાં ત્રીજા ભાવમાં હાજર રહેશે અને તમારી થોડી કસોટી કરવા માટે તૈયાર છે. તો આ મહિનામાં તમારે નોકરી અને ધંધાના બાબતમાં થોડી કસોટી થઈ શકે છે, પરંતુ તમે ધીરજ અને શાંતિથી દરેક કાર્ય લેશો તો તમને તેમાં સફળતા સારી એવી મળી જશે. સાથે સાથે વાત કરીએ તો નોકરી અને ધંધામાં તમને નોકરીની અડચણ આ મહિના દરમિયાન પડી શકે છે. સાથે સાથે વાત કરીએ તો તમારે પુરુષાર્થનું શુભ ફળ મહત્વના કાર્યોમાં પ્રાપ્ત થવાનું આ મહિના દરમિયાન સૂચવી જાય છે. તમારા પુરુષાર્થનું ધાર્યું પરિણામ તમારા આનંદ ઉત્સાહમાં વધારો કરી શકે છે. નવા કાર્યો અંગે તમે કોઈ નવું સાહસ પણ કરી શકો છો. તમારા વ્યવસાય ક્ષેત્રે કોઈ મુશ્કેલી ઉદ્ભવેલી હોય તો તેનો યોગ્ય ઉકેલ શોધવામાં હતાશા અનુભવી રહ્યા હોવાનું અને આ માટે થોડો સમય રાહ જોવાનું સૂચવી જાય છે. તમને તમારા જીવનસાથીનો સારો એવો સહયોગ પ્રાપ્ત થશે. તમારા સંતાનમાંથી કોઈ એકને સ્વાસ્થ્ય સંબંધિત નાની નાની સમસ્યાઓ રહી શકે છે. જે લોકો આ મહિનામાં બિઝનેસમાં છે તેમના માટે ફર્સ્ટ હાફ સામાન્ય અને બીજા ભાગમાં સારો સમય રહેશે. ધન રાશિના જાતકોને ફેબ્રુઆરી મહિનામાં કોઈ કાર્ય અંગેના નિર્ણયમાં દ્વિધા અનુભવી રહ્યા હો તો તેમાં તમારા માતા પિતા અથવા ગુરુજનોનું, અનુભવી વ્યક્તિઓનું માર્ગદર્શન લાભદાયક નીવડવાનું સૂચવી જાય છે. વિદેશ યાત્રા અંગેની કાર્યવાહીમાં તમારે આ મહિના દરમિયાન સરળતા રહી શકે છે. લાંબા સમયથી અટવાઈ પડેલા કામોને તમે ઉકેલી શકશો. સાથે સાથે તમારા કૌટુંબિક સમસ્યાઓનું નિરાકરણ આવવાનું સૂચવી જાય છે. હાલ પૂરતું નાણાકીય મુશ્કેલીઓનો અનુભવ થશે, પરંતુ થોડા સમય બાદ તમારી મુશ્કેલીઓ હળવી બનતી જશે અને તમે તેમાં રાહત અનુભવશો. તમારે નાની મોટી કોઈ સમસ્યા હોય તો તેના માટે તમે ઓમ બૃહસ્પતે નમઃ મંત્રનો જાપ કરી શકો છો. સાથે સાથે તમે હનુમાન ચાલીસાનો પાઠ નિયમિત રીતે કરશો તો તમને સારો એવો લાભ મળશે અને સૂર્યને જળ અર્પણ કરી શકો છો. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સાથે સાથે કમેન્ટમાં એ પણ જણાવો કે તમે બીજા કઈ ટાઈપના વિડીયો જોવા માંગો છો. તમે તમારી રાશિનું વાર્ષિક રાશિફળ અમારી ચેનલ પર જોઈ શકો છો. આજના વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાઈ રહ્યા તેના બદલ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. મળીએ હવે બીજા નેક્સ્ટ વિડીયોમાં.